નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, chikhodara ગામની અંદર તમને લઈને આવી ગયા છે. આણંદથી થોડાક આગળ આવો એટલે chikhodara ગામ, અને ત્યાં આગળ રસાવાળા bhajiya સરસ તમને બતાવી દેવાના છે. ગામની અંદર છે. આપણે આ જે સરકારી દવાખાનું છે એક્ઝેક્ટ એની બહાર જ ક્રિષ્ના નાસ્તા હાઉસ, ત્યાં આગળ તમને રસાવાળા bhajiya બતાવી દેવાના છે. ચાલો મિત્રો, જય મહારાજ.
હા, જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા, બરાબર.
શું બધી વસ્તુ રાખો છો અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
દાળવડા છે, મેથીના છે, પછી બધી વસ્તુ સેવ, હા, બધું રાખીએ છે.
ભજીયાનું બધું આપણે કામકાજ છે, અને જે રસાવાળા bhajiya છે ખાસ એની વાત કરજો કે જે રસો ને બધું છે, ખાસ કહેજો કે કેટલા ટાઈમથી બધું કામ ચાલુ છે.
rasa. અમારે તો બહુ બાપ દાદાનું છે.
અચ્છા,
હા, 12 100 ગ્રામ bhajiya મળતો તારનું છે અમારે તો ચાલુ.
ઓહો,
300 પણ ડબ્બો મળતો હતો તેલનો. તારનું ચાલુ છે. અત્યારે 20 રૂપિયા ચાલે હતા તો 20 રૂપિયા ભાવ ચાલે.
20 રૂપિયા ભાવ ચાલે છે અને રસો અનલિમિટેડ મળી જવાનો.
રસો તમે જો એટલું ખાવો એટલો રસો તરીવાળા,
વાહ ભાઈ વાહ. અને જોડે ડુંગળી ને મરચાં ને બધું મળી જવાનું.
ડુંગળી મરચાં બધું મળે જોડે.
અને રમેશભાઈ, કે તેલ કયું વાપરવાનું ખાસે?
તેલ આપણે આટલી જ વાપરે પહેલેથી ને ડબલ દીપક બેસલ જ વાપરે પહેલે.
અચ્છા, વાહ ભાઈ,
સરકારી દવાખાનું જોડે એટલે અમારે વસ્તુ સારી વાપરવી પડે એકદમ પહેલેથી.
બરોબર બરોબર બરોબર. ટાઈમ શું રાખ્યો છે આપણે?
ટાઈમ અમે 8થી 2 વાગ્યા સુધી, ખાલી 8થી 2, 2 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી મળે.
સવારે 8 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
ચોખ્ખાઈનું પણ એટલું જ ધ્યાન રાખવામાં આવે છે મિત્રો.
ચોખ્ખા એકદમ કમ્પ્લીટ એકદમ.
આપણે ગઈકાલે આવ્યા હતા, આવીને ટેસ્ટ કરીને ગયા મિત્રો અહીંયા આગળ, અને બહુ જોરદાર. જો આ રસો હોય છે, એની અંદર પણ ધાણા બધું સરસ નાખેલું. અને આ tari સૌથી ગેમ ચેન્જર વસ્તુ હોય તો આ tari છે મિત્રો. અને આ જે bhajiya આપણે જે રેગ્યુલર મળવાના છે bhajiya મળી જવાના છે, જોડે આ તરેલા મરચાં છે, ડુંગળી, તમને ડુંગળી માગશો તો ડુંગળી પણ મળી જવાની છે.
મેથીના કાઢીએ પ્યોર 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 મેથીના તેલ એકદમ કમ્પ્લીટ.
અને જો આ મિત્રો તેલ પણ કપાસિયા તેલ વાપરવાનું, અને ચોખ્ખાઈનું પણ એટલું બધું ધ્યાન રાખવામાં આવે છે.
મેથી ચોખ્ખી એકદમ મેથી.
જુઓ મિત્રો, ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે નડિયાદની બહારનું food કવર કરો તો રસાવાળા bhajiya મિત્રો, આપણે અડધી અગોર પછી સેવસળ ને બધું તો સરસ બતાવ્યું તમને, પણ આ રસાવાળા bhajiya આપણી ચેનલમાં નતા, તો મેં કીધું ચલો તમને સરસ જગ્યાએ લઈ જઈએ. chikhodara ગામની અંદર તમને લઈને આવી ગયા મિત્રો,
કૃષ્ણા નાસ્તા આવું.
ક્રિષ્ના નાસ્તા હાઉસમાં. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. આપણે પણ ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે કેવો ટેસ્ટ છે. એમ તો જો કે ગઈકાલે આપણે આવીને ટેસ્ટ કરીને ગયા અને આજે આપણે સરસ વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છીએ. રમેશભાઈ, પાર્સલ કરી આપવાનું કે
હા, પાર્સલ કરી આલે, ચટણી બટની બધું આપી દઈએ જોડે.
એનો કોઈ ચાર્જ લેવાનો પાર્સલનો?
કોઈ ચાર્જ નહીં, કોઈ ચાર્જ નહીં પાર્સલ.
અને અત્યારે કયા bhajiya બને છે એ કહો?
અત્યારે ડુંગળીના પડશે.
ડુંગળીના. જોઈ લો મિત્રો, બધું કામકાજ ચાલુ છે અહીંયા આગળ, લાઈવ બધા bhajiya નીકળતા હોય છે ગરમ ગરમ.
હા, ડુંગળીના ચાલુ. ગરમ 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 લોટે સારો એકદમ કમ્પ્લીટ ચારીને કમ્પ્લીટ. જો
અને bhajiya બનતા પણ બતાવી દઈએ. અને એમ પણ આપણી ચેનલમાં ભજીયાના વિડીયો તમે ઘણા બધા મિત્રો જોયા છે ને આપણી ચેનલમાં ભજીયાના વિડીયો તમે ઘણા બધા પ્રેમ આપ્યો છે ભજીયાના વિડીયોને. એટલે ખાસ તો ચીખોદરામાં જે આપણે રસાવાળા bhajiya મળે છે મિત્રો, એ તમને બતાવવા માટે લઈને આવી ગયા છે. જો ડુંગળીના bhajiya સરસ તૈયાર થાય છે.
ગરમ ગરમ ડુંગળી કમ્પ્લીટ.
ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે. આપણે ગઈકાલે આવીને ગયા મિત્રો અહીંયા આગળ, એક નંબર ટેસ્ટ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
રવિરાજ.
રવિભાઈ, કેટલા ટાઈમથી આગળ નાસ્તો કરવા આવો છો?
6 વર્ષથી નાસ્તો કરવા આવું છું અહીંયા.
હા, કેવો ટેસ્ટ લાગે છે?
એક નંબર ટેસ્ટ છે, બહુ જોરદાર છે અને બહુ વર્ષો જૂનું છે આ વસ્તુ અને બહુ એક ધાર્યો ટેસ્ટ આવે છે પહેલેથી.
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને આગળ આવવા માટે?
આવો, ખાઓ, બહુ મસ્ત જગ્યા છે, સારું છે, વસ્તુ બી સારી, ક્વોલિટી બી સારી છે, મસ્ત છે. આવો, ખાઓ, મજા આવશે તમને. તમે બી એકવાર ખાશો પછી બીજી વાર આવશો તમે.
જય મહારાજ.
જય મહારાજ.
રમેશભાઈ, આ કયા bhajiya બને છે?
આ મેથી ના પડે ગરમ દાદા, એકદમ હા દેશી ચાલે.
મેથીના. વાહ ભાઈ વાહ. જો મિત્રો, અને મેથી 12 મહિના લાવવાની?
મેથી 12 માસ, 12 માસ મળે. 180 રૂપિયા કિલો હોય તો મેથી લાવીએ અમે.
એવું નહીં કે મેથીનું કહીને પાલકના કે બીજી ભાજીના ખવડાવી દેવાના?
100 રૂપિયા. ના ના, અમુક તો પાલક મળી જાય તો ચાલે, તો મેથી તો મળે જ નહીં.
બરોબર, પણ મોટા ભાગે મેથી ના હોય જ આપણે.
મેથી તો વધે.
જો મિત્રો, ગરમા ગરમ, અને રમેશભાઈ જે સુગંધ આવે છે, ગરમ ગરમ bhajiya જે પાકે છે અંદરના, જે સુગંધ આવે છે મિત્રો, તેલ પણ એટલું ચોખ્ખું વાપરવાનું, કપાસિયા તેલ. એમણે કીધું કે આરતીનું તેલ વાપર.
સ્પેશિયલ આરતી જ વાપરે પહેલેથી.
જો મિત્રો, અને ગરમા ગરમ bhajiya ચાલતા જ હોય છે અહીંયા આગળ. જેમ અડધી અઘોર આપણે તમને ઉત્તરસંડાની બતાવી હતી, એમાં પણ કઢી હોય છે ભજીયાની અંદર, કઢી રેડી રેડીને ખાવાની. એમ અહીંયા આગળ રસાવાળા bhajiya મિત્રો, તમને ટેસ્ટ પણ કરાવ્યો, બતાવ્યો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો.
ઘરાકી બધા મળે ચાલુ ઘરાકી. એક વખત ઘરાકી ચાલુ જ હોય અમારી.
જો આ મિત્રો રસાવાળા bhajiya જે આપણી ડીશ સરસ તૈયાર થઈ છે, અને mix bhajiya બટાકાના, ભાજીના, અને
લે
વાહ
તરી માર્યા ડુંગળીયા,
દેશી ચણા છે.
દેશી ચના.
મેં ડુંગળી આવી, હા હા, તરીને બધું આવી ગયું. જોવા મિત્રો, ડુંગળી પણ સરસ આવી ગઈ.
મરચાં.
વાહ
હવે ચાલુ કરો.
દાળવાળા છે, મેથી નાખી.
બરાબર. મિત્રો, આપણે પણ ટેસ્ટ કરી લઈએ અને તમને રિવ્યુ કહીએ કે કેવો છે ટેસ્ટ. મિત્રો, bhajiya ઘણી જગ્યાએ આપણે ખાધા છે અને આપણી ચેનલમાં ભજીયાનો વિડીયો ઘણો બધો વાયરલ થયેલો છે. રસાવાળા bhajiya કંઈક નવી વસ્તુ ટ્રાય કરવી હતી. ઘણા બધી જગ્યાએથી સજેશન મળ્યું હતું કે ભાઈ ચિખોદરા ચોક, ચિખોદરા ગામ છે, ચિખોદરા ગામ છે, ત્યાં આગળ રસાવાળા bhajiya મળે છે, તો ચોક્કસ મુલાકાત લેજો. તો મિત્રો આપણે આવી ગયા છે અને ટેસ્ટ કરીએ અને તમને બતાવી કહીએ કે કેવો ટેસ્ટ છે. જો મિત્રો, રસાવાળા છે, જો mix bhajiya હોય છે, દાલવડા, મેથીના, બટાકાના પૈતાવાળા, અને રસો ઉપરથી નાખેલો હોય છે અને ઉપર તરી અને જે બાફેલા ચણા મિત્રો, દેશી ચણા, અને ઉપર ડુંગળી અને મરચા તરેલા, મજા પડી જાય. જુઓ જોરદાર ટેસ્ટ મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
ઘનશ્યામભાઈ પટેલ.
ઘનશ્યામભાઈ, કેટલા ટાઈમથી આગળ નાસ્તો કરવા આવો?
અમે તો વર્ષો જૂનું, જ્યાંથી લારી ચાલુ કરી ત્યાંથી એક જ જગ્યાએ પરમેનન્ટ bhajiya ખાવા આવીએ છીએ.
હા,
એના દાળવડા bhajiya, મેથીના ગોટા, બટાકાની ચીપ્સવાળા bhajiya, કસ્તુરી બહુ જૂની ને જાણીતા. ઘરે મહેમાન આવ્યા હોય કે કંઈ તો અહીંથી જ નાસ્તો અમે મગાવીએ, ગરમ ગરમ લઈ જઈએ છીએ.
એટલે જે રસો અને અંદર જે તરીને બધું.
અને જે તરીને જે બનાવે છે ગ્રેવી, એ ફર્સ્ટ નંબર ચીખોદરામાં બનાવે છે. અને જૂના અને જાણીતા રમેશભાઈ, એમના છોકરા દીપુ અને સુનિલભાઈ જે સાથ સહકાર અને મહેનત બહુ કરે છે. સવારના 5 વાગ્યાથી મોડી બપોરે 1 વાગ્યા લગીન ફૂલ ગરાગી હોય છે.
જય મહારાજ.
જય મહારાજ.
એડ્રેસની ફરી વાત કર દો મિત્રો. આ chikhodara ગામની અંદર છે એક્ઝેક્ટ આ ટાવર છે અને એક્ઝેક્ટ આ આરોગ્ય કેન્દ્રની બહાર ક્રિષ્ના નાસ્તા હાઉસમાં તમને સરસ મજાના લઈને આવી ગયા છે ને RasaWaala bhajiya. મિત્રો આપણો નાસ્તો થઈ ગયો છે પૂરો, જોઈ લો. અને મારી પાછળ ભીડ જોઈ શકતા હશો તમે. આપણે ચેનલમાં ભજીયાના ઘણા વિડીયો તમને બતાવ્યા છે મિત્રો. ચલાવીના bhajiya ઘણા વિડીયો વાયરલ થયો છે. પીજવાળા આપણે જીતુભાઈ રાવલના વિડીયો bhajiya સરસ. આ જે કોન્સેપ્ટ છે ભજીયાનો એકદમ અલગ છે. બધી જગ્યાએ ચટણી અને છાશ ને દહીં ને એવું બધું મળતું હોય છે. ચલાલીમાં તો ખાલી bhajiya અને ડુંગળી અને મરચાં જેટલું જ હોય છે. પણ આ chikhodara ગામની અંદર ખાસ તમને જે આ RasaWaala bhajiya બતાવ્યા મિત્રો. આપણો નાસ્તો થઈ ગયો છે પૂરો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. આવવા માટેનું એડ્રેસ તમને કહી દઉં. આરોગ્ય કેન્દ્ર જે સરકારી દવાખાનું છે એની એક્ઝેક્ટ બહાર ક્રિષ્ના નાસ્તા હાઉસમાં RasaWaala bhajiya, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ. પાર્સલ પણ એટલા જતા હોય છે મિત્રો, જુઓ. વાહ, રસો પણ જોડે પાર્સલ થઈ જાય, જુઓ. વાહ, ડુંગળી મરચાં ને બધું મૂકી દેવાનું, જોઈ લો. ભરી ભરીને આપવાનું એવું નહીં મિત્રો કે આ વિડીયો બતાવવા માટે. તમે પણ ચોક્કસ આવીને મુલાકાત લેવા જેવી જગ્યા જોઈ લો. થઈ ગયું છે પાર્સલ.